અંકલેશ્વર તાલુકાના વિવિધ ગામોમાં પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે. અંકલેશ્વર પ્રાથમિક શાળા પિરામણના પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરી હતી. અંદાડા ગામ ખાતે આરોગ્ય અધિકારીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો.
આ અંકલેશ્વર તાલુકાના અંદાડા પ્રાથમિક શાળા ખાતે સરકાર દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત રાજ્યમાં 100% નામાંકનના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે ધોરણ 1 અને બાલવાટિકામાં પ્રવેશપાત્ર બાળકોને એક સાથે જ પ્રવેશ મેળવે તેવા ઉમદા અભિગમથી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024નો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અંકલેશ્વરના અંદાડા ગામની પ્રાથમિક શાળા ખાતે તાલુકા block health officer doctor Sushant Kathorwala, ગ્રામ પંચાયત સરપંચ નીરુબેન પટેલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકોને પ્રોત્સાહિત કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો, તો નવી શાળાની ખાતમુહૂર્ત વિધિ પણ યોજવામાં આવી હતી. સ્વચ્છ શાળા સુંદર શાળા પિરામણમાં પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીની શરૂઆત દીપ પ્રાગટ્ય વિધિ દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે ઉપપ્રમુખ જિલ્લા પંચાયત ભરૂચ આરતીબેન પટેલ, તાલુકા પંચાયત સભ્ય ફેમિદાબેન મહેતા તથા રૂટ લાયઝન અને કેળવણી નિરીક્ષક શ્રીમતી ભક્તિબેન કોસંબિયા ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે આંગણવાડીના ભૂલકાઓ, બાળવાટિકાના બાળકો, ધોરણ 1થી 8માં નવા પ્રવેશ તથા પુનઃ પ્રવેશ પામેલ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક તથા કીટ અર્પણ કરી પ્રવેશ કરવામાં આવ્યો હતો. પ્રવેશોત્સવની ઉજવણીમાં દાતા જુબેરભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર, 100% હાજરી ધરાવતા, પુસ્તકાલયની સુંદર કામગીરી કરનાર કન્વીનર વિદ્યાર્થીઓ, જ્ઞાન સેતુ જ્ઞાન સાધનામાં શ્રેષ્ઠ દેખાવ કરનાર, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં શ્રેષ્ઠ દેખાવ કરનાર, ગણિત વિજ્ઞાન પ્રદર્શનની સુંદર કામગીરી, એનએમએમએસમાં મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓ ઉપરાંત પ્રતિભાશાળી વિદ્યાર્થી તથા તેના વાલીનું મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળા પિરામણ પરિવાર દ્વારા શ્રીમતી આરતીબેન પટેલનું સન્માનપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત સરકાર દ્વારા શાળાને તેમજ વિદ્યાર્થીઓને અપાયેલ સાહિત્ય સામગ્રીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના વરદ હસ્તે શાળાના આચાર્ય રાજુભાઈ પ્રજાપતિ સાહિત્ય કીટ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે મહાનુભાવોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.